હા, વાડી કીધા વાડી છે આપડી. તો કે આઠ પપૈયો તો આવી ગયો છે ને આપણી વાડીમાં તો. હા હા હા, ઓહો, ઘણો પપૈયો છે આપણે વાડીમાં તો. કોઈ ખૂટે એવું લાગતું નહીં. એમ તો બધું વવાઈ ગયું છે, પણ હાસવણી કરવી પડે આ વાડીમાં, નકર મારા પપૈયો આવેલો બધો જતો રહેશે. હાસવણી કરવી પડે. જોમફળીએ થઈ છે રેડી. હમ ધોળે આમ બેસી જાવ ટૂંક સમયમાં મોં જોમફળ. વાડી કીધે વાડી છે મંગાજીની. વાહ, આ શેરડીએ આવી ગઈ છે, પણ આ તો ધ્યાન રાખવી પડે. હા, ગોઠા ફૂટ્યા છે શેરડીના આયા. રહેવા દે, આ તો ધ્યાન રાખવી પડે વાડીમાં તો. હા હા, જાગવું પડે આ તો. અરે વાડી કીધે વાડી, હા જોરદાર.
વાડી તો મંગાજીની વાડી કીધો વાડી. આ કેરોની લુમખો આવી જાય છે. હા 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 હા, મંગાજી તમારી વાહ. અમે ઓહો, એ લેવાય છે ને. હા, પાકી છે ને. આ તો ભણ્યો આજકાલ દી હોણા છે, લે જા દે એકાદું. હાટ મળી છે, આજ લે જા દે અમુક.
બકાજી,
અરે ઓહો, હું છે?
કને પૂછી તમે અંદર બેહ્યા?
અલ્યા અલ્યા અલ્યા
મૂકો મૂકો. કને પૂછીને અંદર બેહ્યા? મારી વિભાગી નાખી છે. કને પૂછીને અંદર બેહ્યા તમે?
અલ્યા અલ્યા, એક તો આલે પેલા ભણ્યો રીહાણો છે યાર.
ઓ એક નાલ તને વાડી વાડીમાં તમે કને પૂછી પહેર્યા?
શેમ?
મારા વાડીમાં કોઈને પગ દેવાની તાકાત નહીં. તમે કને પૂછી પહેર્યા?
અલ્યા અલ્યા, ઓહો, અલ્યા અલ્યા, એક લેવી છે એમાં તો હું તાને વાત કરી.
સોનામાં નામ ઘેર પર સોનામાં ના. આ આ આ આ પેઠા એ પેઠા, મારું મગજ ખરાબ છે પાછું. આ પેઠા એ પેઠા મારા વાડીમાં આમ આટલામાં દેખાતા ના ને મહી નાખે પાછું.
આમ એક લીધી છે તાને. ઓહો, નવાઈની વાડી છે તમારા તાને હું
હેડો કે વાડીમાં પૂછી પૂછી પે જોઈશ. જો આમ તો કોઈક મૂકી દેવું પડે આમ તો.
સારું ના આલો તો અંગોજી યાર કેવા માણસો છે.
એક ખેલરી ના આલી, એક ખેલરી. અરે બોલો,
તો હેડા તમે દુકાન લઈને?
આ ઓ આ મંગાજીની વાડીમાં જોતો એ ખેલરી લેવા કે ભોણિયો રીહોણો છે તે તે ભાગેલી હાથમાંની પાડ લીધી.
હા, આલી કા
હું વાત કરો છો?
ના હોય યાર, આવું મંગોજી તો ભણ્યો નોમ આપણે શું કર ખબર છે તમને?
અલ્યા
આલી દે ગમે તે વસ્તુ હોય.
અલ્યા ભાગેલી હાથમાંની પાડ લીધી ને પણ અને જમ તેમ બોલે પાછા કીશું આમ કીશું નેકળો નેકળો.
હું માનતો જ નહીં. ના ના ના, હું માનતો જ ના હોય.
હું
આવું તો કરી જ મંગોજી.
એવા હોય તમે જો લઈ આવજો, લઈ આવો.
અરે હું લઈ આવું, હું વાત કરો તમે તાણ
અરે લઈ આવજો, એવા હોય લઈ આવો. આ મંગોજી ખરાબ માણસ છે યાર. હું અરે તમે જો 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 જો, હા લાઈન બતાવો, હું જોઈ રહું.
હું ખરાબ માણસ છે? ના ના, લાવી દઉં તો.
તઈ લઈ આવજો, હું જોઈ રહું.
હા, અરે આ માણસ નહીં, તમે આમ જોજે વા આમ જાઉં હું તાને.
હા હા એ જો લાઈન બતાવો, હું જોઉં છું.
હા હા હા, હોય જ ઉભા રહેજો.
ઓઠરે જોઈ રહું છું, જોઈ રહું છું ઓઠરે.
હા હા હા, જો જો. હા
હા જો જો તે તાર હું ઓઠરે ના જોઈ રહું તો કયો તાર. લ્યો કેવા લ્યો તો હું જોઉં.
હા, જો કા મંગાજીને હો કેવા બે જશે. હા, જો વાડી તો હા મંગા મંગાજીની જ વાડી છે. આ ગોમમાં કોઈ નહીં. હા હા, જો કા હું ગયા છે. એ મંગાજી, અરે ઉભા થો યાર, ઉભા થો, ઉભા થો.
અરે હું કીધું સોર આયા.
ના ના ના, હું સોરાવ તમે હોય ને સોરાવતા હે.
બેહો બેહો બેહો.
હા, જો
બોલો, સમા વાયદા
ઓય ઓયથી જતો તો તે આવ્યો.
એવું છે?
હા હા, કયો સારું છે કે
હમ બસ આપડે તો શું હોય, સારું છે, લેર લીલા લેર છે.
હું વાડી બનાવી છે, ખતરનાક વાડી છે.
વાડી તો બનાવી છે તાર.
તાણે આખા ગામમાં તમારે જે કોઈ નહીં વાડી નહીં.
એવું છે તાણ.
હા, તાણે હું આ કેર બેર કરી છે, જો આ કેરો બેરો બધો બેસી ગયો છે લુમકે લુમકા.
આ તલોજી અમુક કરતા આ ઘોડ સોટાડે છે મને બેઠે બેઠે મેઠું મેઠું બોલીને.
તાણે હા હા હા, જોમફળ બોમફળ નહીં ભાયો?
કે વાડી બધું આવેલું છે આપણા વાડીમાં.
હા,
તાણ તઈ કે બધું આવેલું છે, લાલ, પીળો, વાદળી, ગુલાબી બધો છે આપણા કણે.
એટલે પેલો લાલ આવ્યું છે જોમફળ. હા હા, ઓમ સારું છે, શાંતિ છે.
બસ શાંતિ છે.
તમારે જેવું કોઈ માણસ નહીં ગામમાં.
એવું છે તાન પછી યાર વાત ના થાય.
તાણી યાર, તમારે જેવું કોઈ માણસ નહીં. ઓમ મિત્ર તમે કોઈ નહીં તાણે.
એવું છે? હા, તે હાથ મૂકો કે વધારે અસર જાય છે તમારો.
અરે યાર, તું મારો જીગર જાન મિત્ર છે યાર.
<laughs> એ તો સમજ્યા સમજ્યા સમજ્યા.
હા, તાણે જીગર જાન નહીં મિત્ર, નેનપણથી આપણે બે રમતા.
હા કે હા,
કોણ છે કે બીજું સુખ શાંતિ?
હું તલાજી એમ હું બધું સમજી ગયો. તમે બહુ ગોરો ગુંથો છો, પણ હું બધું સમજીને બેઠો છું.
હા, અરે આ તમે હું આમ બેઠા ના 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 ના, આપણે તો કોઈ એવું નહીં ભાવના.
તમે જે લાઈન ઉપર આવ્યા છો એ લાઈન કહી દો મને, ના કે હું સમજી ગયો તો જો જ છું તમારું બધું પ્લાન કહી દો.
હા, એ હું કહેતો હતો, ભણીએ થોડો રીહોણો તો તે એક ડોકું શેરડીને લઈ જવો હતો.
કયો કયો એ વાહ, શેરડી લીધી તલાજી.
હોવ ડોકું. હા
તમારે ખાવું હોય તો હું રોધી ગાલું હાલ ના હાલ બેઠો બેઠો, પણ શેરડીની વાત ના કરતા, ના કરતા.
હા, ના ના, મારે એક શેરડી હોટો લઈ જવો છે ખાલી. ચમ? અરે ભોણિયો રીહોણો છે, ભોણિયો માટે જવું છે.
એ જે પણ એ બજારમાં જતું રહેવાનું, શેરડીની વાત કરતા.
અરે પણ પણ ભાઈબંધની વાડી હોય તો બજારમાં લેવાની જવાની જરૂરત જ નહીં તાણે.
એ બધી ભાઈબંધી ભાઈબંધી બધી ઘેર હોય, વાડીમાં ભાઈબંધી નહીં રાખતા હું.
હા, અરે આ એ બોણીઓ માટે હાલો.
હોભળ્યું તલાજી, તમને હું ચોખ્ખા શબ્દોમાં કહી દઉં કે આપણી વાડીમાં તમને એક વસ્તુ લઈ જવાની મળે.
હા હા અરે આ
તમારે ખાવું હોય ને તો હાલ રોધાઈ દઉં ને હાલ જ તમારે કાજી સરતી ગરમ ગરમ રોટલી ખવડાવી દઉં.
અરે ગરમ ગરમ રોટલી આ ખાલી એક હોઠો હાલો તો ઓમ થાય.
વાત જ ના કરતા. એ જે રસ્તા છે ને એ રસ્તે હેડવાની લાઈન કરો પાછી.
આ હું શું બોલો તમે તાણે?
જે રસ્તા છે ને એ રસ્તા એ હેડતા તો
અને મંગાજી તમે હું ધાર્યા હતા ને એ વાત ના જ નીકળ્યા તમે તો. ઓવા તાણે આ કોઈ છે મારે આબરૂ કેટલી છે ગોમમાં ખબર છે કે?
એ ના ના કરીએ એમ સોના મને હેડતા થઈ ગયો તમે.
અને મારે હું મોટું બતાવવાનું ગોમમાં?
આજે હવારના બધા બધા શેરડીઓ બધા નજર લાગી છે, શેરડીઓ બેરડીઓ બધા લેવા વાળા જાય કરે છે.
હા તાને અરે પણ એક છે એક ખાવાની વસ્તુ માગી, એક શેરડી માગી, મેં તમે આવું કરો તો પછી અમારા ગોમમાં હું આમ ગોમમાં કોઈક પૂછ્યા તો હું કર્યું, મારે શું કહેવાનું?
તમે હેડે જોજો જોજો જોજો, એ જે કેવું કે ખાવો તો રોધાઈ દઉં, પણ મારી વાડીમાં કોઈ વાત જ ના કરતા.
હા ના ખાવું નહીં વાળી એ ઢિયાલો. હા અરે તમે મંગાજી તમે હમુરદા આશ્રમ નીકળ્યા ને તાણે.
એ બધી વાત જ ના કરતા. એ જે જે રસ્તા છે એ રસ્તા પકડજો પાછું.
હા રેડો કશો જ નહીં. હે ઢીનાલો તો એક ન્યાન પપૈયું ચાલો. આબરૂ તો સોય કા મારી મારી આબરૂ તો સોય કા?
કશું ના મળે તલાજી હો, ખાલી ખોટું બગડી જાય બે હોન પાછું. એના કરતા જે રસ્તા આવે છે ને એ રસ્તા પપૈયું ચીકુ બીકુ કશું નહીં મળે.
અરે આ એક પપૈયાની તો વાત કરું, ખાવાની વાત કરું છું તાણે.
તમે તમે સોના મોના મેળતા છો જે રસ્તા આવે છે એ રસ્તા.
મંગાજી આ ખાવાની વસ્તુ ના છે પાડો તમે.
ખાવો તો તમારે એમ કહું છું કે ખાવો તો રોધાઈ દો, હજી કહું છું.
અરે ખાવું નહીં, ખાલી આ એક પપૈયું આલ્યું હોત તો.
ઓબળો ખોટું લાગ્યું હોય તો હજી કહું છું રોધાઈ દઉં.
હા અરે એ વસ્તુ નહીં, એ તો ખાલી ભોણિયોની હોણો તો એટલા માટે કીધું તાણે.
તો તને હેડ તમે ભોણિયો ભોણિયો એ બધો ઘેર રાખવાનો ભોણિયો ને.
આ ખાવાની વસ્તુ ના પાડો તો તમને.
હા વારો હણા બધા હાથ પડ્યા છે લેવા વાળા જાય કરતી. ભણ્યું રહ્યોનું, શિયો રહ્યોનું, પૂછરું રહ્યોનું, ટેકનું રહ્યોનું. અમાર તો હું આ ગાડી આ કાજી ખોલી જરી હોણું.
અમને ખબર હતી ના લા મંગો જેવો તેવો સમજો છે મંગાને. અમે બધું જોઈ રાખીએ. આવા દે, આજ તો આ બધી દેવાની થઈ ગઈ છે આની. લાયા
અરે એ તો હાલતા હતા પણ મુના પર મને તો ડાયાબિટીસ છે.
ઓ ફેંકો છો મારા આગળ.
હા અરે હાચું કહું છું, મને હાલતા હતા કે લેજો લેજો, એક ના બે લેજો એમ કહેતા.
હું ફેંક રવા દો, આવડું બપૈયું નહીં આલીને તમારી પાછા મારા આગળ કે આયા છો.
અ પપ અરે આ અરે આ
તમે કહેતા કે મંગોજી તો આવા છે ને ઓમ છે ને આલી.
અરે આ વાત સાચી છે યાર. ના લ્યો,
અમે બધું જોઈ રહ્યા હતા, તમે શું હોય ફેંકો છો તાન પછી
મારે તો મારે તો મારે તો આબરૂ કાઢી નાખી. કોક તો કરવું પડે છે બકાજી.
એમ તમારે કરવાનું.
ઓ એક કોમ કરીએ, એક કોમ કરીએ તાન મુખીના બે અવળી તો છોકરા છે બરાબર, ઈવન બોલાઈએ.
ઈવાને બોલાઈએ.
હા આમ પછી હું કેવું કરીશ એ જોઈએ આપણે મંગાજીનું.
હમ ઈવન ઈવાને બેવાને સોરાને કાઢે ઈ હેરવી ખાવા
હા લેવા. હા પછી પકડ મંગોજી, પછી હું કેવું કરીશ ગોમના મુખી છે.
એ જોઈએ.
હા એ જોઈએ સરસ.
પછી મંગો શું કરે છે જોઈએ.
હા ફોન કરો ફોન કરો ફોન કરો.
મંગો ફસા હે. કને ફોન કરું?
પેલા સોરાનું એક આદા નવ એક ફોન છે ને પેલા ને ને નાને કે મોટા ને.
અમે એ તો સારો નંબર જોવો પડે મારા.
હા.
ના, આમાં નહીં કહેતો એનો.
આ હું એ ફોન નહીં થાય તાન મળ્યો.
બરોબર હોવે.
હા.
લ્યો.
લાગે.
હાવ.
હેલો લાલ્યા, શું હતો? ઘેર હતો કા? હા, તને હોભળ, તમારે શેરડીયું ખાયું હોય કા? આપણો મંગો બાબુ ખરા કા? અરે બકો બાબો નહીં બોલતો, ચલો બાપુ બોલું છું. પેલા હવે તોડા કા બકા બાપાનો ફોન છે એટલે તારો મોં સેવ છે. અને મારી વાત પર પેલા તમારે શેરડીયું ખાયું હોય કા? મંગો બાબુ ખરા કા? ઈવન હેતરમાં શું છે અને ઈવન કીધેલું છે કે હે લડિયો ખાયું એટલે લઈ જજો, હેતર ખાલી જ કરવાનું છે. ઓવ અમે લઈને નીકળ્યા એટલે ઈવન કીધું કે મૂકીને શું રહ્યું અને બોલાવજો, બે ભાઈઓ આવો અને લેજો જે ખાયું હોય. હા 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 પેલું મોમ હેડો મકો બોલે હાલ.
મંગો.
ઓ બકાજી. હા,
તમે કહેતા મંગો તો આવો છે, આવો છે.
ના રે, પણ ધારે કરતા તે નીકળ્યું તા.
અમે જોઈ રહ્યા તમે પપૈયું મારતા હતા.
ઓવા સોરી હતી. અરે આયા આયા. હા,
અલે શાન બોલાયા
અરે
ચાલ ના બોલાવે છે.
છે તાણે.
હા, મારે હે રડિયો પતી ગઈ.
અરે વાત તો લાગે કે મારે
તાણે
તાને
તો નહીં ફોર વ્હીલર માં આવવાનું.
અમે તો ખાઈ લીધું.
હેડતા હેડતા આવતા હતા બે
હે રડિયો ને આવો હોય તો પપૈયા પપૈયા ઠોક્યો બરોબર એટલે ધરોણા એટલે બેઠા.
બે જે થાક લાગ્યો હેડી ના આયા.
હા,
મને ભૂખ લાગી છે.
અલ્યા હે લડીઓ ખાવાની કે પે મંગાજી ને હેતર ફેર આવશે કે.
તમારે ભૂખ લાગી તા?
મરવું છે.
પણ મંગો બાપુ બોલ હી
અલ્યા નહીં મરવાનું, હેતર ફેર આવશે ગોડા.
અલે આ મંગાબા પણ તને ખબર છે કે
અલ્યા પૂછ લે, પૂછ પૂછ.
આ બે માણસ ખવડાવવા બે લે પણ હાથે
તે માર ખબરાવો છે કે?
અલ્યા પૂછ તું પણ
અરે આ વિશ્વાની અમે હાલત ખાઈને બેઠા, તમે જો અને એ જ કીધું છે મને આમ
હા
એવું છે.
હા
તાને કે જેને ખાવી બધા બધા લઈ ગયા, તમે બે જ બાકી રહ્યા છો.
ગામમાં બધાને કહેવાનું છે લે.
બધા કઈ આપણે શું કરવાના?
આમ થોડી એક જ છે પાછી.
અરે ગામમાં બધાને કહેવાનું છે એક બે તો આમ ઉપર્યા.
હા, અમે આ ઉપર તમારી વાટ જોડે આપણે આ બાજુ ઓરીની બાજુમાં છે ને,
હા કહેવા પણ પેલા તમને કહીએ કે
કોઈ મોકલતા ના, અમે ખાઈ લઈએ પેલા.
ઈ ઓરીની બાજુમાં છે ને એ ખેતર છે.
ઓવે હા હા
હો
હા હા, કટામ છે કે બધાને
વાંધો ના.
હા, કટમ હા કટમ નું
અલ્યા
હા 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 હેડ
કીધું છે.
કહેવાનું છે, અમે જઈએ છીએ.
હા
એ હારું જવા દે.
યાર.
હા, તો બધું ખાઈ લે.
હા લઈ લે. અરે અરે પેલા શેરડી ખાઈ ગયો.
પેલા શેરડી ખાઈ લે. બસ બસ યાર,
હા તો ખા ખાકી
મને ભૂખ લાગી છે.
આટલો ટુકડો, આટલો ટુકડો કર. વાહ તો હેડ. આ તાજો તો પછી ખાઈ જવી છે.
તો બધી ખાઈ આમ ફટાફટ આમ ચીવી આમ આમ અંગોજી હું બોલ
હમ જલ્દી કાપ, જલ્દી કાપ ફટાફટ.
આપણે પેલા ટુકડા મારા બે મારા.
હા, મેં થયા એક નંબર. હા, હું આવી છે તો કોણ કોણ હું બીજો કો ખોલતો લે લે બાજુ ભાઈ ખબર ભાઈ.
અલ્યા કાકુ અલ્યા હવે કાકા અરે હું મજા આવે છે. કાસુ પપૈયું મોઢામાં આવી ગયું. અલ્યા હું કરશું લે
આ મંગાય
વાહ એ લે
હારું દાદા,
આમ જરા શું કરો છો બેટા?
મંગાયા ખાવા દે.
ખાવા વાળી ખાવા વાળી મંગળ ખેતરમાં મંગળ
અરે મંગા બાબા,
તમે પૂછ્યા વગર છે પહેલે હે દાદા વાળી ઉભો રે.
એ દાદા,
અરે દાદા પેલો અમાર પેલા તમે છૂટી તો આલી છે.
ઓમ આવો, ઓમ આવો. પૂછ્યા વગર છે પહેલે તૂટી હું બધી કાઢ દેઉં છું. ઊભા રહો. અલ્યા થૂક.
અરે ખાવા તો
ઓને
અરે મંગા દાદા બાપે
પણ તે મારો છે જેમાં મને પણ મને તો પેલા કીધું છે, આ કાલાજી અને બકાજી કીધું
ઓમ આવો, ઓમ આવો, ઓમ આવો, ઓમ આવો. કોણે કીધું સર?
કાલાજી બકાજી બે કે છૂટી આલી મંગા.
તો છુટ્ટી આલી જા મને તો.
તમારે બધી છૂટી કાઢી આલું છું.
અરે
તમે બે મુખીના છોકરા છોકરા ઉભા રહો. અરે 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 મુક મુક
અરે પણ પટકો ખાવા દે, આમાં માર્યા છે મને.
મુક છે ડે મુક. આ તો બે અંધી જીવતા તો થોડો બે
બસ બસ.
મુખીના છોકરા છોકરા દૂર કાઢી નાખું છું. આવો દે તમારા બાપાને. અરે છૂટી ગયા લે. અરે દાતા ના કા મહિના કે બાદો આ સંબંધનો
એ દાદા, દાદા ભૂલ થઈ ગઈ અમને. ના ના લે કાકા દાદા.
ભૂત લે એ ભૂત તો ભૂત મહિના કે બાદો.
પણ આમ આમ ગયા દાદા પણ આમ
અરે તમારા બાપો આવે, તમારા બાપો જે એ આગેવાન પાણી કરે છે એને મમા જો અલ્યા. અરે ટાઈટ કોઈ ના વાળું છે.
આ પુઈ લાવવા છે લ્યા.
અરે કોઈ
અરે દાદા ઓ મહિના
મહી નાખ્યા પેલા છેતરાઈ ગયા, બે છેતરાઈ ગયા. મને લાગે છે અવાજ નહીં, મારા વાડીમાં અવાજ નહીં કરતા.
દાદા નહીં કરી એમ.
આવાજ તારા બાપાને તો જો તારા બાપો ગામમાં આગેવાન પડી કરે છે અને છોકરો
એ બે માર ખવડાવ્યું છે.
આ ઠેકાઈ ના એ બે એ બે પડી હે એટલે આપણે બે
સૂર્ય કરવા મોકલે છે. ચોરીઓ કરતા બેઠા છે આજે. મારી વાડીની જોજો ખરું શેરડી બેડી બધી ખાઈ ગયા છે. પપૈયો આલ્યા લ્યા, પપૈયો ખાઈ ગયા છે. આ બધું પૈસા લેવા પડી તારા બાપા કને.
એ દાદા,
દાદા વાળી અવાજ ના કાઢ.
અમે એક જ ખાધી હતી.
બસ ફોન કરવા દે તારા બાપાને. તો ખાલી તતરાવતું કે નહીં તતરાવતો? આવા પેદા થયા છે. તાન ગામમાં આગે પણ ફરીને પડે છે ને છોકરો રમતો કરી દીધો છે.
દાદા.
અવાજ ને કાઢ. હલો મુખી, શું છો? ઘેર હું કરો છો? ઓય તમારો છોકરો છો જો ચોરીઓ કરવા મોકલ્યો છો તમે તમારા છોકરાને? કોઈ કાલી છે? અવાજ ને શું નહીં થાય, આજે નહીં થાય અવાજ ને શું મંગાનું. એ મુખી તમારે ગોમમાં પણ કરવાની હોય, મંગાના વાડીમાં મુખી પણ નહીં ચાલે પાછી.
ભૂલ થઈ ગઈ દાદા.
તમારો છોકરો આવ્યો તો કેટલું નુકસાન કર્યું છે વાડીમાં, પૈસા છે પૂછ્યા વગર. તમે જો જો બધા જેટલા પૈસા છે બધા પૈસા લઈને આવો, દસ હજાર. તાણે તમારો છોકરો છૂટો તો નગર નહીં થાય. ફટાફટ આવી જજો, નકર છોકરો જો સાથ છે. અવાજ ની એસો નહીં થાય, અવાજ ને એસો નહીં થાય. એ ગોમમાં ગોમમાં મુખી પણ થાય, બાકી મારી વાડીમાં મંગાની વાડીમાં મુખી પણ નહીં ચાલે. ફટાફટ આવી જાઓ. હારું, આવા તારા બાપાને.